સ્થિત પ્રજ્ઞ અવસ્થા, માયા ઉપર વિજય. પરંતુ તમે અત્યારે બેઠા છો, તમારા મનની અંદર ઉચાટ હશે, ક્યાંક ક્યાંક પ્રશ્ન ઉભા થતા હશે કે આ બધું શું છે, આ બધું આમ છે, આ સાચું હોય, આ ખોટું હોય, ફલાણું. આ બધા જ પ્રશ્ન મનના વિચલિત પ્રશ્ન છે. સાચું ખોટું જગતની અંદર કાંઈ કરવાનું નથી. પોતે પોતાની જાતને તમે જ્યારે સચ્ચાઈમાં લાવી દો ને પછી જગતની અંદર કાંઈ સાચું ખોટું કરવાની, બીજાના આંગણે જવાની, કોઈ બીજાની સામે હાથ કરવાની કાંઈક જરૂર રહેતી નથી. બીજાના વિચારો શૂન્ય થઈ જાય, કારણ કે એ એનું કર્મ કરે છે, હું મારું કર્મ કરું. તમે દુનિયાને સુધારવા નીકળ્યા ને એની કરતાં હું એમ જ કહું છું કે તમે પોતે શુદ્ધ થઈ જાઓ ને પછી તમને દેખાદેખી દુનિયા આપમેળે સુધરવાની છે અને તમને સુધરેલી જ લાગે, તમને સુધરેલી લાગે. આ સુધરવું ના સુધરવું, માણસ બગડેલું છે એ ફક્ત અજ્ઞાનતા છે. માણસ તો સારું જ છે, એને બે આંખ છે, બે કાન છે, બે હાથ છે, તમારી જેવો જ છે. દરેક માણસ તમારી જેવો છે, પણ ક્યાં
પરમાત્માએ દરેકને બનાવ્યા.
પરમાત્માએ દરેકને બને, એમાં કાંઈ ખામી રાખી નથી. પણ અજ્ઞાનતાના કારણે એ વ્યક્તિ કંઈક અઘટિત કાર્ય કરે અથવા અનિશ્ચિતતામાં કાર્ય કોઈ કરે તો તમને એવું લાગે કે આ માણસ ખરાબ છે. તો એ પહેલી વસ્તુ તો તમે બહુ ખોટી વાત કરી છો. માણસ ક્યારે ખરાબ નથી, એની વિચારધારા ખરાબ છે. જો માણસ ખરાબ હોત તો જાડેજા ક્યારેય પીર ના થયા હોત. જાડેજા તો ખરાબ હતા ને, તો એ ક્યારેય પીર થયા હોત નહીં. પણ જાડેજા પીર થઈ જાય સાબિતી આપે છે કે માણસ ખરાબ નતો, જાડેજા ખરાબ હતો નહીં, એની વિચારધારા ખરાબ હતી. એની વિચારધારા જે ક્ષણે બદલી જાય, જે ક્ષણે તોરાદેની વાત એના કાને પડી જાય ને એનું હૃદય પરિવર્તન થઈ ગયું, એ દિવસથી જેસલ પીર બની ગયા. એમ તમારી અંદર પણ તમે રહ્યા ને એ તમે ખરાબ નથી, તમારી વિચારધારા ખરાબ છે. અને જે દાડો વિચારધારા તમારી સુધરી જશે ને એ દાડો તમે પણ આ જ ગતિએ આ જ રસ્તે નીકળી જશો. એમાં માણસને કોઈને કાંઈ કહેવાની જરૂર નથી કે પેલો માણસ નથી સારો, જવા દો. એ માણસ તો બરાબર છે, એની વિચારધારા સારી નથી. આ મગજમાં આ એક પગથિયું ચડો, અમીરભાઈ નસીબી એક પગથિયું ચડો કે એ માણસ બરાબર છે, એની વિચારધારા બરાબર નથી. જે દાડો એને ભાન થશે એ દાડો એ પણ લાઈન ઉપર આવી જશે. ચાલો આપણે એને ભાન કરવાનો પ્રયત્ન કરીએ, આપણું કર્તવ્ય કરીએ. કોઈને માણસ સામું વેર રાખવું નહીં. માણસ સામું વેર રાખીને તમે કુદરતના દોષી બનો છો. કુદરતે બનાવેલી કાયા સામું વેર રાખો, એટલે એની બનાવેલી કાયા પર વેર રાખો તો તમે કોના દોષી બનો? અમીરભાઈ, કુદરતના દોષી બનો, પ્રભુના દોષી બનો. આ માણસે બનાવેલી કાયા સામું ક્યારે વેર રાખવું નહીં, કારણ કે એ તો સર્વ એને જ બનાવી છે. એની અંદર વિચારોનો આદાન પ્રદાન થયું છે. આજુબાજુના સારા ખરાબ વિચારો રહ્યા ને એની પર હાવી થયા છે. સારા વિચાર હાવી થાય તો સંત સમાન ગણાય, અને ખરાબ વિચાર હાવી થાય એની પર તો એ માણસ રાક્ષસી પ્રવૃત્તિની અંદર પ્રવૃત્તિ કરવા માંડે. એટલે એ માણસ તો ખરાબ નથી, એની વિચારધારા ખરાબ છે. તો આપણે વિચારધારા બદલવાની છે. વિચારધારા બદલાય તો માણસ બદલાઈ જશે, વિચારધારા બદલાય તો માણસ બદલાઈ જાય, માણસ બદલાઈ જાય તો સમાજ બદલાઈ જાય. હા, અને સમાજ બદલી જાય તો આખી સૃષ્ટિ રળિયામણી થઈ જાય, સૃષ્ટિ આખી બદલી જાય. એમ મનુષ્યને કાંઈ કરવાનું નથી, એની વિચારધારા માણસને નથી મારવાનો, એની વિચારધારા મારવાની છે. હા, તમે કોઈ માણસને મારવાનું કે આને મારી કાઢી કે આ નથી સારો, ના, એની વિચારધારા ખરાબ છે, એને એને વાળી દો, એની ખરાબ વિચારધારા પૂરી કરી દો અને સારા વિચારધારા, સારા વેણ તરફ એને વાળો તો માણસ સુધરી જાય. એ જ હાથ પગ, એ જ મોઢું, એ જ કાયા, એ જ બધું એનું એ જ તે, પણ માણસ આખો બદલાઈ જાય. એમાં શું બદલાણું? હાથ એના રહ્યા, કાન એ નહીં રહ્યા, એની આંખો એ નહીં રહી, એના તો કે એનું વર્તન બદલાણું. તો વર્તન ક્યાંથી કંઈક લેવા ગયા હતા વેચાતું? તો ભાઈ અમે અમદાવાદથી કે સાણંદથી ગમે ત્યાંથી બજારમાંથી વર્તન લાવીને એનામાં નાખ્યું. વર્તન રહ્યું ને એ વિચારધારાથી જ બદલાય. એનામાંથી એમાં સત્યતાનો ફણગો ફૂટે એટલે એનું વર્તન બદલાય, અને વર્તન બદલાય એટલે માણસ આખો બદલાઈ જાય એમ કહેવાય. બધું એનું એવું હોય પણ એ અંદરથી બદલાઈ જાય, એનો સ્વભાવ બદલાઈ જાય. તમને એમ લાગે ખરો બદલાઈ ગયો, એમાં કંઈક તમને નવું સ્વરૂપ દેખાય, દેખાય નવું સ્વરૂપ, અને તમને ગમવા માંડે. અમીરભાઈ, એ વ્યક્તિ પ્રત્યે તમને આકર્ષિત થવા માંડે, ગમવા માંડે કે હા માણસ કેટલો બદલાઈ ગયો. તમને એની સાથેનું એમ વ્યવહાર જો તમને ગમવા માંડે. માણસ એનો એ રહ્યો પણ બદલાઈ કઈ રીતે ગયો? બધું એનું એ છે, દેખાવમાં એનું એ જ છે, પણ બદલાઈ ગયો અંદરથી. એ અંદરદાન બદલાવાની વાત છે. એ બદલાય એટલે આખું સ્વરૂપ બદલાઈ જાય. તો તમે વિચાર કરો, તમારું આખા શરીરને તમારું એમ કહેવાય કે વ્યક્તિત્વ આખું બદલાઈ જાય. એ વ્યક્તિત્વ બદલનારો કોણ? એ અંદરથી ઊભો થાય, પરમાત્મા ઊભો થાય એટલે તમારું વ્યક્તિત્વ એ બદલાઈ જાય છે. એમાં કાંઈ કાંઈ નવીનતા કાંઈ નાખતા નથી. તમે હાથ હરા નાઓ ધોવો, શણગાર સજો, બધું કરો, પણ તમારું વ્યક્તિત્વ જો ચમકતું ના હોય તો શણગાર રહ્યા ને ત્યાં ઝાંખા લાગે છે, એ આડંબર લાગે. પણ કોઈ પણ વ્યક્તિ પોતાના વ્યક્તિત્વના શણગારથી નીકળ્યો હોય બહાર, એની જોડે કાંઈ ના હોય, કાંઈ સોનું ના હોય, કંઈ ઘરેણું ના હોય, કોઈ વીંટીયું ના હોય, કોઈ એના ઘરેણાં પહેરે ના હોય, અને પોતાના વ્યક્તિત્વની ચમકથી આમ બહાર નીકળ્યો હોય ને એટલે લોકો એનાથી અંજાઈ જાય છે. કારણ કે એની વ્યક્તિત્વની ચમક એવી છે ને કે સોનાની અને ઘરેણાની ચમક પણ ત્યાં ઝાંખી પડે. એટલે વ્યક્તિત્વને ઉજળું બનાવવાનું છે, વ્યક્તિત્વને ઉજળું બનાવવાનું છે, એની સત્યતા રહી એ ઉજાગર કરવાની. ઘરેણાં કયા કીધા છે કે ઘરેણું પહેરો, એ ઘરેણાં રહ્યા ને એ આ વ્યક્તિત્વના કીધા છે. અમને માથા મુંગટ કે હોનાના મુંગટ એ વ્યક્તિત્વના કીધા છે. એ તમે એનો ભાર ખમી કેવા તમે એ તમારો હોનાનો મુગટ માથે ક્યારે શોભે? તમે એના લાયક બનો તો શોભે. આ પહેલાના રાજા મહારાજોની અંદર મુગટ ને એવું બધું બતાવ્યું છે અમીરભાઈ. તાજ કોને શિરે શોભે? કયો તાજની વાત કરી છે? એ કયા તાજ કે હોનાના એના તાજની વાત નથી કરી. તમારા વ્યક્તિત્વનો તાજ તમારા શિરે શોભતો હોય ને એનાથી મોટો તાજ નથી. એ તાજ આમ દેખાતો નથી પણ એને અનુભૂતિ કરાય છે કે વ્યક્તિત્વનો તાજ આના માથે લાગે છે અમીરભાઈ. એ આ ઘરેણા આના છે. ઘણા બધા ઘરેણા પહેરે છે અમીરભાઈ. અત્યારે પુરુષોમાં પણ મોટા મોટા હાથે દોરા અને મોટા મોટા ચકતાવાળા નથી પહેરતા, આ આટલા જાડા જાડા ઘણા બધા, પણ વ્યક્તિત્વ આગળ બધા જ આંકા છે.
અમીરભાઈ, એની આગળ એ ઘરેણાવાળો હોય પણ એનું વ્યક્તિત્વ ખરાબ હોય, અને એક સંત હોય એની જોડે કાંઈ ના હોય પણ એનું વ્યક્તિત્વ ઉજળું હોય, બેન જોડે ઊભા રાખો તો પેલો સંત રહ્યો ને એ ચમકતો લાગશે તમને, એની પર તેનું આકર્ષણ થશે, તમને એ મહાન લાગશે. પેલો આખો હોનાથી મઢેલો હોય તો તમને કઈડવા દોડતો હોય, તમને કાંટા વાગતા હોય ને એવો ભાવ થશે. શું કારણ શું કે વ્યક્તિત્વમાં ફરક પરિવર્તન છે અમીરભાઈ. વ્યક્તિત્વ મહાન છે, એટલે ઘરેણા કરતા વ્યક્તિત્વનું ઉજળું બનાવો, હું એવું કહું છું અમીરભાઈ. અને વ્યક્તિત્વને ઉજળા બનાવવા માટે ઘડાવવું પડે, ઘસાવવું પડે. અને એમ કહેવાય કે સોનું તો તમને જમીનમાંથી મળે તો કાંઈ ઓછું કાંઈ ચોખ્ખે ચોખ્ખું મળે છે, ચોખ્ખું મળતું નથી. એના ગરમ કરીને ઝારવું પડે છે અમીરભાઈ, એને તારવું પડે છે, એનો તાગ, એનો ઓરિજિનલ એનું સ્વરૂપ લાવીને પછી એને જુદું પાડવાનું. એમ તમારી અંદર પણ બધું હશે, ભેગું હશે અમીરભાઈ, પણ એકવાર હોનું મળી જાય ને પછી તમે થોડાક અમારી આવા માતાના દરબારની અંદર થોડોક ધારણમાં મળી જાય ને તો તમે પણ હોનાથી ઓછા નથી. તમારું વ્યક્તિત્વ સોના સમાન છે. ખરાબી બધી કાઢું છું, આ ધારણ ચાલે છે અમીરભાઈ મારું. બાકી તમે સોનાથી ઓછા નથી, તમારું વ્યક્તિત્વ ઉજળું બનાવવા માટેના પ્રયત્ન છે. અહીં કોઈને કાંઈ ખરાબ વાત શીખવાડવામાં આવતી નથી, કોઈને અંધશ્રદ્ધામાં નાખવામાં આવતા નથી. અહીં તમને જીવન જીવવાના રસ્તા તમારા વ્યક્તિત્વની અંદર જે જે ખામી પડી છે ને ખામીનું વીણી વીણીને દળણું કરી કરીને બહાર કાઢું છું. આજ મારું કામ છે અને આજ મારું કર્તવ્ય છે. બીજી કોઈ જ વાત દર રવિવારે કોઈ કરવામાં આવતી નથી, કોઈ પ્રકારે કરવામાં આવતી નથી. અને આ વ્યક્તિત્વ જો તમારું ઉજળું બનશે તો એક સમય અને સૂરજ પણ ઝાંખો પડશે. વ્યક્તિત્વની ચમક એવી છે, સાંભળજો અમીરભાઈ, કે સૂરજ પણ ઝાંખો પડે અને વ્યક્તિત્વની સમજ એની તાકાત એવી છે, એની તેજસ્વીતા એવી છે. સૂરજ તો દિવસે ઉગીને આથમી જાય, રાતે પાછો અંધકાર થઈ જાય, પણ તમારું વ્યક્તિત્વ 24 કલાક તેજસ્વી મળે, 24 કલાક એનો તેજ અખંડ રહે છે. એ કાંઈ એના દિવસ રાત આવતી નથી. એટલે એના સૂરજ કરતાં પણ વ્યક્તિત્વની ચમક વધારે કીધી છે. સૂરજનું પણ અજવાળું ત્યાં વ્યક્તિત્વની ચમક આગળ ઝાંખવું પડે છે અમીરભાઈ. એ રાત આવતી નથી, એ 24 કલાક ઝળહળતું ચમકદાર રહે છે. એટલે વ્યક્તિત્વનું ઉજળું બનાવો, માયાને છોડી દો, માયા પાછળ દોડવાનું છોડી દો, વ્યક્તિત્વનું ઉજળું બનાવો. અને વ્યક્તિત્વનું ઉજળું બનાવશો બધા સાથે સહકારથી, પ્રેમથી, અને માયાને કાઢી કાઢી અને પ્રેમથી રહેશો અને બધાને ભગવાનના એમ કહેવાય કે છોકરાઓ છે એમ માની અને એની જ લીલા છે એ સમયચક્ર સ્વીકારીને બધા સાથે સારો વ્યવહાર રાખશો અને તમારું વ્યક્તિત્વ એટલું નિર્બળ, કોમળ ને તેજસ્વી રાખશો ને તો તમે એક એમ માની લેજો કે દુઃખ તમારી પડખે પણ નહીં આવે, દુઃખ પડખે પણ નહીં આવે. દુઃખ તો ફક્ત એક ભ્રમણા છે, કાંઈ બીજું છે નહીં. એક ખોટી ભ્રમણા છે કે આ દુઃખ છે, મને આને દુઃખ લાગ્યું, મને આનું આમ થાય, શેનું લાગ્યું, શું કામ લાગ્યું, શા માટે લાગ્યું, એનાથી કોઈ મતલબ નથી.
કાંઈ કાંઈ ઘવાઈ જતું નથી કે મારું આત્મસન્માન ગવાણું. આત્મસન્માન એટલે પોતાનું સન્માન. પોતાનું સન્માન કયું? તમે પોતાની જાતને તમે શૂન્ય બની જાઓ ને તો પછી તમારું પોતાનું સન્માન રહ્યું ને એ પણ તમારા માટે કોઈ માયને રાખતું નથી. કયું પોતાનું સન્માન? સન્માન, પોતાનું સન્માનનો મતલબ જ એવો થાય છે કે ત્યાં અહમ તો થોડોક છે, ઓછો છે.
ઓછો છે.
પછી મારું આત્મસન્માન ઘવાયું, શું કામ ઘવાયું? કે અહમ છે એટલે ઘવાયું. અહમ ના હોય તો આત્મસન્માનની વાત જ ક્યાં આવે છે? અહમ ના હોય તો આત્મસન્માનની વાત આવતી નથી. તમે શૂન્ય બની જાઓ પછી આત્મસન્માન પણ તમારી એ પણ ચેષ્ટા રહેતી નથી, એ પણ ઈચ્છા રહેતી નથી. કેવડી મોટી વાત છે!
સન્માનની પણ પડી નહીં.
જ્યાં સન્માનની પણ પડી નથી તમને, ત્યાં આદર અને અનાદર બેનો કોઈ તમારી જોડે મતલબ નથી. તમારે ઊંચ અને નીચ ત્યાં તમારે કોઈ મતલબ નથી. તમારે આગળ પાછળ ત્યાં કશો મતલબ નથી. આ બધી વસ્તુમાં શૂન્યતા મળી જાય પછી તમારો કયો અહમ ઘવાય છે મને કહો છો? કોઈ અહમ ઘવાયા જેવું રહે ખરું? અને એ જ ચમકતા રહે ને એ ચમકતા બધાને આકર્ષિત કરે. જેમ તમારું વ્યક્તિત્વ જેમ ચમકશે ને એમ, જેમ અત્યારે તો લાઇટો થઈ ગઈ છે, તમે એ તો એનું તો ઉદાહરણ આપું, દીવાનું ઉદાહરણ આપવું નથી. લાઇટો થાય પછી જીવડા આવે છે, ખબર? તો પેલા ફોક્સ ચાલુ કરો પછી બહુ જીવડા આવે. તમે લગ્ન પ્રસંગમાં જોયા છે, કોઈ ફંક્શન એમાં જોયા છે, એ ચમકથી ખેંચાઈ આવે છે. અમીરભાઈ, આ દુનિયામાં જેટલા જેટલા જીવડા છે ને તમારે ચમકથી ખેંચાઈ આવશે. જીવડા કોને કીધા છે? માણસ નથી ને જીવડા છે અમીરભાઈ, માયાવાળા. અને એ તમારા ઉદાસથી ખેંચાઈ આવશે. એને પણ પ્રજ્વલિત દીવા જ બનાવવાના છે. આપણે એમને જીવડા રહેવા દેવાના નથી. એ ક્યારે આકર્ષી ના હોય, એમને પ્રકાશ તરફ આકર્ષે કે હું પણ આવો પ્રકાશવાળો બનું એવી ઈચ્છા હોય આવે. એમ તમારું વ્યક્તિત્વની ચમક કેવી પ્રકાશિત કરવાની કે ત્યાં તમારી આજુબાજુ તમારા જીવડા ખેંચાઈ આવે. મતલબ કે માણસો તમારી જોડે ખેંચાઈ આવે, જે અજ્ઞાની છે એ તમને ખેંચીને જ્ઞાન પાટે આવે તમારી જોડે. અને તમે પણ એના જેમ પારસમણી હોય, હા, પારસમણી કે અડકે એટલે હોનું બની જાય એવી વાર્તા છે, દંતકથાઓ છે ને એ તો, કે પારસમણીને અડકવાથી હોનું બની જાય. એ કઈ પારસમણી કીધી હતી? કોઈ વસ્તુ પારસમણી જેવી કોઈ ક્યારેય જોઈ નથી. કોઈ પારસમણી જેવી કોઈ વસ્તુ છે જ નહીં. કોઈ એવી નક્કર વસ્તુ છે નહીં કે પારસમણી જો કોઈ પારો હોય, કોઈ વસ્તુ એને અડકી જાય એટલે હોનું બની જાય. પારસમણી તો સંતને કહેવામાં આવ્યા છે. પારસમણીનો સંતનો પર્યાય છે. પારસમણી સંતનો પર્યાય છે કે સંતના સંગ કરો, સંતનો સંગ કદાચ તમને અડી જાય તો તમે પણ એની જેવા હોનું બની જાઓ. સંતો હવે વાત કરી કે તમારું વ્યક્તિત્વ સોના જેવું હોવું જોઈએ. જો કોઈ સોના જેવો વ્યક્તિત્વવાળો વ્યક્તિ તમને અડી જાય ને તો પારસમણીથી હેઠો નથી. એના વિચાર તમને અડી જાય ને તમે પણ હોનું બની જાઓ ને, એને પારસમણી કીધી છે. પારસમણી તો સંત થાય. સંત સિવાય બીજી કોઈ મોટી જગતની અંદર પારસમણી નથી. સંત સિવાય બીજું કોઈ કઈ પારસમણી? તમે પારસમણી નથી જોયા પણ સંતને જોયા છે ને. સંત એટલે સારા વિચારવાળા વ્યક્તિ. અમીરભાઈ, સંત એટલે કોઈ અલગ વ્યક્તિની વિચારધારા ના કરશો. એનામાં શૂન્યતા આવી ગઈ હોય અને સારા વિચારો હોય અને એ વિચારોથી તમારું સતત કલ્યાણ થતું હોય, આખા જગતનું કલ્યાણ થતું હોય, જીવ માત્રનું કલ્યાણ થતું હોય, એને સંત કહેવામાં આવે છે. અને એ સંતનો તમારો સંગ અડી જાય તમે એની જેવા બની જાઓ, એનાથી મોટી પારસમણી કઈ?
અમીરભાઈ નરસિંહ, એનાથી મોટી પારસમણી કોઈ નથી. તો તમે કોઈ એવા સંગ કરો કે એના અડવાથી તમે સોનું બની જાઓ. તમે પથરા રસો નહીં, તમે પણ સોનું બની જાઓ. એવા સંતની પારસમણી જેવા સંતના તમે સંગ કરો, એવા વ્યક્તિઓના તમે સંગ કરો, એવા વિચારોના તમે સંગ કરો, એટલે તમે તમારું વ્યક્તિત્વ સોનું બની જાય. તમે પણ એ માર્ગે જાઓ, તમે પણ પારસમણી બનશો, તમે બીજાને સુધારી શકશો અને આખી ચેન બનશે અમીરભાઈ. અને સૃષ્ટિ અને દુનિયા આમ સુધરશે. દુનિયા ખાલી દોડધામ કરે સુધરતી નથી, લોકોની વાતો કરે સુધરતી નથી. પોતાના અવગુણ ના દેખાય ને ત્યાં સુધી દુનિયા રહી ને એની વાતો કરવી જ ખોટી છે. પોતાના અવગુણ હોય ને ત્યાં સુધી મૌન રવાય. હું તો એમ કહું છું, તમારા બધા જ અવગુણો સમાપ્ત થઈ જાય ને પછી કોઈની સામે કંઈક બે શબ્દ કહો ને તો એ યોગ્ય છે ને વ્યાજબી છે અમીરભાઈ, એ યોગ્ય ને વ્યાજબી છે. પણ તમારા અવગુણો તમને દેખાતા ન હોય, તમને બીજાના અવગુણો દેખાતા હોય તો એ જ વાતનો તમારા આ ભેદને તોડવાનો છો. લાઈન હું મારા જ અવગુણો સમાપ્ત કરું, દુનિયાને ક્યાં અવગુણો સમાપ્ત કરવાની જરૂર છે અમીરભાઈ. અને પોતાના અવગુણો સમાપ્ત થઈ જાય ને પછી દુનિયાના અવગુણો ગણતરી કરવાનો સમય તમારી જોડે રહેશે જ નહીં, કારણ કે એટલા બધા અવગુણો ભર્યા છે. એટલે પોતાના અવગુણો સમાપ્ત કરો અને સંગ કરો તો સંતનો કરો, બીજા કોઈનો કરશો નહીં.